તો welcome back to my channel Anand Rathva Johar વાલે. તો અમે આવી ચૂક્યા છે ખેડ બ્રહ્મા. તો આગળ મળી વ્લોગમાં. લગાતાર દસ કલાક ગાડી આખી ખેડ બ્રહ્મા ઊંઘી ગયેલા હવે અને જાગીને હમણાં સાત વાગ્યાને દર્શન કરવા ખેડ બ્રહ્મા આવ્યા છે. બરાબર રસ્તામાં શામળાજી આવ્યું તો દર્શન કરી લઈએ. દેખો બતાડું મંદિર શામળાજી. પણ અંદર તો મોબાઈલ અલાઉડ છે, પણ વીડિયો નહીં ઉતારવા દેતા, તો અહીંથી દર્શન કરી લો. આ છેલ્લું શામળાજી મંદિર. ધજા બાવન ગજની ફરકે જોઈ મારું મન મલકે. બાલાજીનું મંદિર છે ભાઈ, એનો દ્વાર. દર્શન શામળાજી. અંદર વીડિયો અલાઉડ નથી તો બંધ કરો. શામળાજી મંદિર, આવું કંઈક મંદિર છે શામળાજી. હાલા બેટા, આઈ જરીક બેઠવાની એમ. આવું છે શામળાજી. શેઠ મારો મંદિરમાં મોબાઈલ અલાઉડ નહીં, બહાર અલાઉડ છે. મંદિર પાછળ બહુ મોટું છે શામળાજીનું. બાકી મનીષ અહીંયા ઊભો છે. બાવન ગજની ફરકે મન મારું જોઈ મન હરકે, મારી ધજામાં બોલે ઝીણા મોર. શામળાજી દર્શન કરીને આવી જોરદાર વાડીમાં જમવાનું બનાવવાનું છે. સરસ મજાની લીલોતરી વાડી. એ એ હાય હાય, બધા પોતપોતાના કામે વળેલા. જમવાનું એ બનાવ. દિવસ થયા છાશના અને છાશની હાલત જો, ગેસ ભરાઈ ગયો. રસોઈની તૈયારી ચાલે છે. જમવાનું કાલે દસ વાગે રણુજા જમેલા ત્યારના હમણાં બાજુ હાઈવે જાય છે.
ફાઇનલી દોસ્તો, રસોઈ તૈયાર થઈ ગઈ છે, વઘારેલી ખીચડી. જે આ ભાઈ
એ.
જતાં જતાં મોડાસા ખીચડી બનાવેલી તો ઓછી મળી તો પાછી થોડીક ખીચડી બનાવવા રેડી કરી છે અને જમવાનું બી રેડી છે.
ખાવાનું રેડી થઈ ગયું છે. છાશ ખાને
મનીષભાઈ છાશ રેડી કરે છે. તો ફાઇનલી જમી લઈએ.
વન ભોજન.
બે જણે પછી ખાવા
મીઠું એ ગયેલું લે.
ચાલ દે લઈ જાય એને.
કોઈને
ઓબલીને.
છાશ આયરો હાલ દો. એમ કે
મજા લાગ્યું ભેગા છે.
આ દેશી અને પુલાવ.
તો ફાઇનલી દોસ્તો, ચાર દિવસ પ્રવાસ જઈને ઘરે આવી ગયા છે અને વીડિયો બધા પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વીડિયો લાવવાનો પ્રયત્ન કરતો રહીશ. તો મળીએ. જય જોહાર, જય આદિવાસી.